બરોબર, એવું કીધું કે તમારાથી નથી થતું તો કાગળ ઉપર લખીને આપી દો કે અહીંયા સ્કૂલમાં જગ્યા નથી અને એડમિશન નથી કરતા જઈએ. અમને યાર પરપ્રાંતિ ઉપર ગાળ આપે આ લોકો, બરોબર? ગ્રામ સભાના વિષય કરીએ તો ગ્રામ સભા વિશે ના બોલીએ તો અત્યારે અમારા હક માટે અમે લોકો ભીખ માંગીને અમારા અધિકાર પૂરા કરીએ, બરાબર? આ લોકો પરપ્રાંતિને વિષય કરે, કાયદો તોડીને. અમે તલાટી પાસે નહીં જઈએ, અમે અહીંયા બેસીને ભીખ માંગીએ. અમારા હક છે, અમે કાયદો તોડ્યો નથી. તમે આપી દો મને, સ્કૂલનો પ્રિન્સિપલના નામ પર પૈસા આપી દો તમે. અમે લોકો સ્કૂલમાં પંચાયતમાં જઈએ તો આ લોકો કાયદા કાનૂનની વાત કર્યા કરે. અમે લોકો ભીખ માંગીને અમારી માંગ કરવાના પ્રશાસન સામે. અમે કાયદો તોડીને કામ કરતા નથી, અમે ભીખ માંગીને અમારી માંગ પૂરી કરવાના છીએ. એના માટે અમે લોકો ભીખ માંગતા છીએ. સાહેબ, તમારે હાથ જોડીને વિનંતી છે, અમે કાયદા તોડતા નથી, તમે અમને સપોર્ટ કરો. અમે 12 વર્ષથી અહીંયા જોલો.
આ સવાલ પૂછી છે ને, અંદર બેસી પૂછાય છે.
ના, અમે ભીખ માંગીને અમારું કામ કરીએ.
બોલાવો તો ખરા, બોલાવો ખરા, સરપંચને બોલાવો ને. અરે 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 અરે, હા, બોલો શું? હા, બોલો શું? પહેલા તો અહીંયા કોઈ તમારે કોઈ અહીંયા મારી વાત સાંભળી લો.
તમારી બધી વાત તમારી વાત સાંભળી.
મારી વાત
એક સાંભળી લો. મને આ જે બી થશે ને આમાં લખાણમાં જ જશે મને આ.
મારી વાત સાંભળો. અહીંયા કોઈ
સોસાયટીમાં ઝાડુ.